જુનાગઢમાં જિલ્લા ખેતીવાડી અધિકારીને તાત્કાલિક છૂટા કરવાનો હુકમ કરાયો. ત્યારે વિક્રમસિંહ ચૌહાણને એક તરફી છૂટા કરવાનો આદેશ કરાયો. તો કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા કરાયો હુકમ. તો ખેતીવાડી અધિકારી વિરુદ્ધ થઈ હતી ફરિયાદો, ત્યારે બંધ સીડ ફાર્મને ખાનગી વ્યક્તિઓને સરકારી ઠરાવ વિરુદ્ધ આપવાની કરી હતી કોશિશ. ત્યારે વિક્રમસિંહ ચૌહાણનો ચાર્જ નાયબ ખેતીવાડી અધિકારી ડીજી રાઠોડને સોંપાયો. તો મહત્વના સમાચાર કહી શકાય જુનાગઢથી. ત્યારે જુનાગઢમાં જિલ્લા ખેતીવાડી અધિકારીને તાત્કાલિક છૂટા કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. તો વિક્રમસિંહ ચૌહાણને એક તરફી છૂટા કરવા આદેશ કરાયો છે. તો કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા આ હુકમ કરવામાં આવ્યો છે. તો ખેતીવાડી અધિકારી વિરુદ્ધ અનેક ફરિયાદો થઈ હતી, ત્યારે બંધ સીડ ફાર્મને ખાનગી વ્યક્તિઓને સરકારી ઠરાવ વિરુદ્ધ આપવાની કોશિશ કરી હતી. ત્યારે હવે વિક્રમસિંહ ચૌહાણનો ચાર્જ નાયબ ખેતીવાડી અધિકારી ડીજી રાઠોડને સોંપવામાં આવ્યો છે.